અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, ch.3, માંગ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માંગનો નિયમ એના વિશે માહિતી મેળવીશું, law of demand. તો વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચેના સંબંધની સમજૂતી આપતો જે નિયમ છે એને માંગના નિયમ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વસ્તુની કિંમતમાં થતો ફેરફાર એ કારણ છે અને વસ્તુની માંગમાં થતો ફેરફાર એ અસર છે, કે કિંમતના ફેરફારને કારણે માંગમાં ફેરફાર થાય છે, બરાબર? તો પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ કહે છે, માંગનો નિયમ પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલે રજૂ કર્યો છે. તો તેઓ કહે છે કે જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે, જ્યારે વસ્તુની કિંમત વધતા વસ્તુની માંગનું સંકોચન થાય છે. ફરીથી વિદ્યાર્થીઓ, આપણે જોઈએ કે જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે, જ્યારે વસ્તુની કિંમત વધતા વસ્તુની માંગનું સંકોચન થાય છે. આમ વસ્તુની કિંમત અને તેની માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. એટલે કે કિંમત ઘટે તો માંગનું શું થાય? વિસ્તરણ. અને કિંમત વધે માંગનું સંકોચન. એટલે કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ થયો? વ્યસ્ત સંબંધ છે. હવે કિંમત અને માંગ એ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ છે. આ વ્યસ્ત સંબંધ કેમ છે? તો એના માટે આ નિયમ કેટલીક ધારણાઓ પર રચવામાં આવ્યો છે કે કિંમત સિવાયના અન્ય પરિબળો જે છે, માંગને અસર કરતા જે અન્ય પરિબળો, એને સ્થિર ધારી લેવામાં આવે તો જ આપણે કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે એ તારવી શકીએ. તો જોઈએ હવે માંગના નિયમની ધારણાઓ. તો પહેલું છે કે ગ્રાહકોની અભિરુચિ અને પસંદગી સ્થિર રહે છે. જો ગ્રાહકની અભિરુચિ પસંદગી બદલાય તો શું થાય? માંગમાં ફેરફાર થઈ શકે છે. બીજું છે ગ્રાહકોની આવક સ્થિર રહે છે. અને ત્રીજું છે અવેજી અને પૂરક વસ્તુની કિંમતો સ્થિર રહે છે. આપણે આગળ જોઈ ગયા કે સેમસંગ અને એલજીના રેફ્રિજરેટરનું મેં તમને ઉદાહરણ આપ્યું, બરાબર? તો અવેજી અને પૂરક વસ્તુઓ, મોબાઈલ અને સીમ કાર્ડ, પેટ્રોલ ડીઝલના ભાવ અને વાહનો, બરાબર? એનું પણ મેં તમને ઉદાહરણ આપ્યું. તો અહીંયા અવેજી અને પૂરક વસ્તુની કિંમતને કેવી ધારવાની છે? સ્થિર ધારવાની છે. ચોથું છે ભવિષ્યની કિંમતો અંગેના અનુમાનો કરવામાં આવતા નથી. કે ભવિષ્યમાં ખાંડનું મેં એક્ઝામ્પલ આપેલું કે ખાંડના જે ભાવો છે એ ભવિષ્યમાં વધવા ઘટવાની ધારણા કરવામાં આવી નથી. જો ભવિષ્યમાં ભાવો વધવાના હોય તો વર્તમાનમાં માંગ વધી જશે, બરાબર? તો આ નિયમ એ નિયમ આપણો જે છે ફળીભૂત થશે નહીં. ઓકે, અને પાંચમું છે વસ્તીનું પ્રમાણ સ્થિર રહે છે. આપણે જોઈએ કે વસ્તી વધે તો માંગ વધે, વસ્તી ઘટે તો માંગ ઘટે, બરાબર? તો અહીંયા વસ્તીને પણ સ્થિર ધારી લેવામાં આવી છે. આગળ જોઈએ આપણે માંગના નિયમની સમજૂતી. તો સમજૂતી માટે આપણે અનુસૂચિ એની લઈએ. માંગના નિયમની સમજૂતી એ માંગની અનુસૂચિ, આકૃતિ અને વિશ્લેષણ પર આધારિત છે. તો આપણે સમજૂતી જોઈએ તો માંગની અનુસૂચિ એટલે શું, પહેલાં તમારે એ યાદ રાખવાનું છે વિદ્યાર્થીઓ કે માંગની અનુસૂચિ એટલે કોઈ એક ગ્રાહક કોઈ એક ચોક્કસ સમયે જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી દર્શાવે છે તે દર્શાવતી યાદીને માંગની અનુસૂચિ કહેવામાં આવે છે. દાખલા તરીકે તમે એક ગ્રાહક છો, બરાબર, કે મારિયા કે મુસ્કાન, મુસ્કાન નામ લઈએ ચાલો ને, કે મુસ્કાન ગ્રાહક છે. હવે મુસ્કાન જ્યારે દૂધની 50 રૂપિયા કિંમત છે ત્યારે 1 લીટર દૂધની માંગ કરે છે. હવે દૂધની કિંમત ઘટીને 40 રૂપિયા થાય તો 2 લીટર માંગ કરે છે. 30 રૂપિયા થાય તો 3 લીટર માંગ કરે છે. 20 રૂપિયા થાય દૂધની કિંમત તો 4 લીટર દૂધની માંગ કરે છે અને 10 રૂપિયા કિંમત થાય ત્યારે 5 લીટર દૂધની માંગ કરે છે, બરાબર? તો તમે જુઓ કે જેમ જેમ કિંમત 10 રૂપિયા પ્રતિ 20, 30, 40, 50 થાય તો માંગનું શું થયું? માંગનું સંકોચન. અને જો આકૃતિમાં સમજીએ આપણે કે એક્સ ધરી પર, આકૃતિમાં એક્સ જે ધરી છે, આ ધરી એક્સ, એના ઉપર દૂધની માંગ દર્શાવવામાં આવી છે અને વાય ધરી પર લીટર દીઠ કિંમત દર્શાવવામાં આવી છે. અનુસૂચિ મુજબ એ, બી, સી, ડી અને ઈ આપણને બિંદુઓ પ્રાપ્ત થાય છે આકૃતિ દોરતા. તો આ બિંદુ શું દર્શાવે છે? જુદી જુદી કિંમતે, કે જ્યારે 50 રૂપિયા કિંમત છે ત્યારે 1 લીટર દૂધની માંગ છે, 40 રૂપિયા કિંમત છે બી બિંદુએ તો 2 લીટર દૂધની માંગ થાય છે, બરાબર? તો આ જે બિંદુઓ જે છે એ, બી, સી, ડી, ઈ, એને જોડતી જે રેખા છે ડીડી, આ જો આ ડી અને આ ડી, તો આ ડીડી શું દર્શાવે છે? માંગ રેખા. હવે કે આમ કે 50 રૂપિયાની કિંમતે 1 લીટર દૂધની માંગ એ બિંદુ દ્વારા દર્શાવી છે. આવી રીતના ક્રમશઃ 20 રૂપિયાની કિંમતે ડી બિંદુએ 4 લીટર દૂધની માંગ છે અને 10 રૂપિયાની કિંમતે ઈ બિંદુએ 5 લીટર દૂધની માંગ દર્શાવે છે. તમે જુઓ કે માંગ રેખા જે છે, આ આપણો ડાબો હાથ, બરાબર, ડાબી બાજુ, ડાબી બાજુથી ડાબી બાજુ ઉપરની તરફથી જમણી બાજુ નીચેની તરફ ગતિ કરે છે, બરાબર? એટલે કે માંગ રેખા ડીડી જે માંગ રેખા છે ઋણ ઢાળ ધરાવે છે, ઋણ ઢાળ ધરાવે છે. તો હવે જુઓ, મેં તમને કીધું કે કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. તો કેમ વ્યસ્ત સંબંધ છે? તો એના બે કારણો છે. પહેલું છે આવક અસર અને બીજું છે અવેજી અસર. તો કેવી રીતના કે ગ્રાહકની નાણાકીય આવક સ્થિર રહે અને જો વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો ગ્રાહકની ખરીદ શક્તિમાં વધારો થવા પામે છે. એટલે વસ્તુની કિંમત ઘટે તો ખરીદી કરવાની ક્ષમતામાં વધારો થાય ને, જેથી ગ્રાહકની વાસ્તવિક આવક કહેવાય છે, વાસ્તવિક આવક વધે છે. તો વાસ્તવિક આવક એટલે શું? તો વસ્તુ કે સેવાના સંદર્ભમાં રજૂ થતી આવક તેને વાસ્તવિક આવક કહેવાય. જુઓ અહીંયા કે 10 રૂપિયા જ્યારે દૂધની કિંમત થાય છે અહીંયા 10 રૂપિયા, ત્યારે 5 લીટર દૂધની માંગ કરે છે, બરાબર ને? એટલે 50 રૂપિયામાં 5 લીટર જેટલું દૂધ ખરીદી શકશે, એટલે વાસ્તવિક આવક વધી. સમજાયું? તો આમ કે ગ્રાહક દૂધની ખરીદી માટે 50 રૂપિયા ખર્ચવા તૈયાર છે. જો દૂધની પ્રતિ લીટર કિંમત રૂપિયા 50 હોય તો ગ્રાહક માત્ર એક જ લીટર દૂધ ખરીદી શકે, પરંતુ દૂધની પ્રતિ લીટર કિંમત ઘટીને 10 રૂપિયા થાય તો 50 રૂપિયા વડે તે 5 લીટર દૂધ ખરીદી શકે. આમ કિંમત ઘટતા ગ્રાહકની ખરીદ શક્તિ વધે છે, જેથી માંગ વધે છે, તેને આવક અસર કહેવામાં આવે છે. તો માત્ર સાવ હલકા પ્રકારની વસ્તુની બાબતમાં આવક અસર નકારાત્મક હોય છે. દાખલા તરીકે હલકું અનાજ, જેની કિંમત ઘટવા છતાં તેની માંગમાં ઘટાડો થાય છે. આગળ મેં તમને ઉદાહરણ આપ્યું હતું, બરાબર ને? નિમ્ન વસ્તુ, હલકા પ્રકારની જે વસ્તુ છે, બરાબર, એનું મેં તમને ઉદાહરણ આપ્યું હતું કે બરછટ જાડા ચોખાની સામે બાસમતી ચોખા, તો વ્યક્તિની આવક વધે તો વ્યક્તિ બાસમતી ચોખાની માંગ વધારશે. જે બરછટ ચોખા વાપરતો હશે તેની માંગ વધશે તો એ બરછટ ચોખાની માંગ નહીં વધારે, પણ શેની માંગ વધારશે? આવક વધતા બાસમતી ચોખાની, બરાબર? તો આમ કે કિંમત ઘટવા છતાં તેની માંગમાં ઘટાડો થાય છે. બીજું જોઈએ અવેજી અસર. તો કોઈ એક મૂળ વસ્તુની કિંમતમાં ઘટાડો થાય છે ત્યારે તેની એક સમાન એવી અવેજી વસ્તુની સરખામણીમાં આ વસ્તુ સસ્તી બને છે. તેથી ગ્રાહક અવેજી વસ્તુની માંગ ઘટાડીને મૂળ વસ્તુની માંગ વધારે છે, તેને અવેજી અસર કહેવાય. દાખલા તરીકે સાદી જે પેન્ટ, ફોર્મલ પેન્ટની જગ્યા અને જીન્સ પેન્ટ, આ બંને પેન્ટની અવેજી વસ્તુઓ પૈકી જો સાદી પેન્ટની કિંમત ઘટે ત્યારે તેની અવેજી જીન્સ પેન્ટની કિંમત સ્થિર રહે તો ગ્રાહકોને બંને પેન્ટ વચ્ચેની કિંમતની સરખામણી કરતાં સાદી પેન્ટ સસ્તી લાગે તો તે શું કરશે? સાદા પેન્ટની માંગ વધારીને જીન્સ પેન્ટની માંગ ઘટાડે છે. બરાબર? તો હવે જોઈએ આપણે માંગના નિયમના અપવાદો. તો માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં કેટલીક બાબતોમાં અપવાદ જોવા મળે છે, જેમાં માંગના નિયમથી વિરુદ્ધ દિશાના ફેરફારો નોંધવામાં આવે છે. એટલે કે વસ્તુની કિંમત ઘટવા છતાં માંગ વધવાને બદલે ઘટે છે અથવા વસ્તુની કિંમત વધવા છતાં માંગ ઘટવાને બદલે વધે છે. આવા અપવાદો આ મુજબ છે. પહેલું છે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ, બીજું અત્યંત સસ્તી વસ્તુઓ, ત્રીજું હલકા પ્રકારની વસ્તુઓ, ચોથું ગ્રાહકોની પસંદગી. તો આની સમજૂતી હવે આપણે આ પછીના વિડીયોમાં મેળવીશું.